રામ રામ બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
અલ્યા તો જો કે એ
મથુરિયા એ કયો લે અલ્યા હું ઊભો થા ઊભો થા તો એ આવ્યો લે.
ઊભો થાકી ગયા.
તાર ખરા તાપને કોઈને ઊંઘવા દેતો નહીં ને.
મોહરમથી ઊભો થઈને આવ્યો તો અહીંયા આવ્યો તો.
એ હાલ તો બરે નહીં લાગે મને લાગે
હે ના બોલ.
બરે ના તો એટલે અમે તું રહ્યો ને તો બરી હોય નહીં કે શું હતું કે ચમ આવ્યો ખરા?
હા આપણે જો કોઈનું પારી ભરીએ.
ના ચમ ખરા તાપનો લીધો હા તાપ
એટલે મથુરી એવું હતું ને, આજ ઈચ્છા થઈ ગઈ કોઈ ખારું સારું ખાવાની.
કેવું હતું? એટલે હારું હારું તો ચેવું હોટલો હોય કે મેં બંધી રાખી દે તું હોય મારા ઘેર ખારું હારું ખાવા આવ્યો લે તો દેખાયું આમ હોટલો મારા તો રેસ્ટોરન્ટ દેખાય
ચમ કોઈ એટલે ભાઈબંધ માટે કોઈ બનાવાય તો ખરું.
પણ મારા ડોશી હે ને હવે ભર ચટપટું તો હાલ બનાવી દેવ પણ ડોશી ને એને ભત્રીજી ને તો કણ એને એને હારી જી હારું હતું તે ઈ જી ઘેર કોઈ હ નહીં.
મારે કોઈક ચટપટું ખાવું હોય. હા
હું હવારો ચાય બાર્યો નહીં.
હવે બોનો બનાવ્યો ના મથુર, બોનો બનાવ્યો ના પાડ દે ના કરતી તો લે.
જોઈ લે શીખે છો હ ઘેર નહીં કોઈ નહીં ઘરમાં.
એ તો પંખો ચાલુ કરીને પરીએ શાંતિથી તમે બહાર પડ્યા.
પણ જોઈએ કે ના હોય ઘરમાં હોય તો અત્યારે ચા ને bhopa bhai bhopa bhai કરતી ના આવી હોય બહાર તાણ હર જા હેડ ઊંઘવા દે મને તાના તાર ખરા તાપનો શીખર તું એ
કોઈ નહીં ભાઈ, તો કશો વાંધો નહીં, હું તો જઉં તાન વળી કોઈ ના હોય. જઈ શાંતિ પેલા ખેતરમાં કાકડી વાવી હોય તો મરચું મેઠું નાખીને ખાવું.
ચોકન વાઈ હેલે કાકા
એ તો ભારી હતા ના કહીએ તમે.
તે ચોકન વાઈ કે કે બે જણા જઈએ તો અડધી લાવીએ ઘેર ડોશી માટે હું એ ખાઉં.
કોઈ નહીં ભાઈ, આડે આડે આબુ કે
ઇનામ બતાવ્યા વગર ના ના એકલો એકલો હેડી ને કરે હોય કોક કોમ એટલે મથુરીઓ મથુરીઓ કરે હેડ આમ એકલો એકલો હેડી ને કરે
ખેતરનું નામ ના લેવાય.
તો એટલે આમ કે તો ખરા કોઈ મો ઓ પણ એમ તો કે સલો તેમ વાઈ હે કે રોની વારમાં વાઈ હે તો કોઠારામાં વાઈ હે મારું હારું આ તો શેટું પડશે પણ મારું ઘર ના ના વાંધો નહીં કરતો અમે કોઈક વાગશે.
ના ના જે આ અત્યારે બધો હોપતો હોય ખેતરનો નામ પાડીયારમાં વાય છે એ નીટ તો તો બે હીરા ના ખાવ્યું
હે હે હે
તો અમે કોઈ નહીં, અંદર તૂટેલો ખાટલો પર એવું યાર તમે.
એ તો તૂટેલો છે કે ભાઈ તારા હા તૂટેલું એ પડ્યું ટોયડું એ તાને પેલા એમાં પડ્યું હે ના ના ડાગડી
હું કહેતો હતો મથુર, કાકડી ભાડી છે જબરજસ્ત, તાણ હું ઠોકારી જઈને
હા એ કુણી કુણી લેશું.
લે કુણી લઈ ગમે તે. હું તો કહું યાર.
અને હું કહું ખબર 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 પેલા ટીબલાનું ઘર વચમાં આવે ને તે હું બોલ્યા વગર એની એ ડોશી બે તો પાછળ કપામ રૂબેન તો બોલ્યા વગર ઘરમાં પેર મરચું મસાલા બધું આપણા ઘેર તો કોઈ હ નહીં લઈને આવતો રહો પછી ચેણી ચેણી જેણી જેણી કાતરી કરી અને પછી પાણી વળી ગયું મોઢામાં બોલે.
હા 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 તે આવું યાર લેટવા વેરા કરી તું તો.
લેટવા વેરા તો તું કરે, તું આવ્યો મારા જોડે લેટવા વેરા કરતો કરતો.
તો તું લેવા આવ્યો તને અંગાથી?
માર તો જોવા આવ્યો કોકદાર હોય તો ભાઈ ખાવા તો ફાવે મને જતા ફાવે.
એટલે મથુર એવું છે ને, મારે ડોશી ઘેર નહીં. અરે રોધા કોણ યાર, કંટાળો આવે રોધા.
હમ તારા ચિયા તારા ડોસું ઘેર છે. મેં આ સુધી વાપર્યું કોઈ દાડો તારા ડોસી ઘેર રહી નહીં. આ સુધી એ હું કોઈ દાડો આવ્યો ને એટલે ભોપલા ચા પા મારા તો ડોસી ઘેર બસ ડોસી ઘેર જ હોતી નહીં કે ભાઈ કાઢી મેલી હે. ના ના
કાઢી નહીં મેલી મથુર. દહ દારે દહ દારે એને બાપાને કોમ હોય હે ને તો વળી જતી રહે. આ વટાવવું ને પેલું વટાવવું ને જા તાને વળી
એ ઈ પૂરું કરવા જાય ઈ પેલું નેચાના પેલું રૂકો વાય ઈ લઈ જા કે ના ના ઈકન વેણાય મજૂર કરીશું એ હમું સાહેબ થઈ ગયું અમાય કશું રહ્યું નહીં.
તો મજૂર કરીશું.
ના ના હવે
મથુર માપી ખાજો હો પા.
આમાં આપણા શેરના આગળ એનું ભોજન પડ્યું હતું શેર થોડું થોડું ખાય.
ના
આ હારું બધું મોટો ખખડો પડ્યો તો આવડું મોટું પતા હું મોઢામાં ગાલ લેલા બધું.
હા તો લેટવા ખરા ને.
હા આ ચેલો રહી કાકડી આપણો તો હું તો હેડી હેડી થાચી હજી.
અરે ગરમી બહુ છે ને કોઈ. અરે મથુરિયા, એટલે મગફળીઓ છીએ કે કઢાઈ હું આ નહીં
હા ચોકન આમ
ઓ અદરા કરતા ગયેલો ને એકલે તું તો ભાગી જાય એમ નહીં.
કરતા ગયેલો ભાઈ પટ
એ મથુર આગળ હો ભાઈ, કોકને ખબર પડે ને.
હમ હશે કોઈ એ ખબર ના પડે. ખાવાનું રાખ સોનું માનું આવ્યું તું.
હે એમ તો પોકી વળી એવા ને કોઈ.
હા ખાવાનું તાણ બે જણા મરદ જેવા ઈયન ખાસ્યું એટલું કાઢ્યું તો ખરા કે.
હા ના હે
હા
શાંતિ શાંતિ ખા.
ઓ આ બાજુ આટલું હોય
ઈ કેન આવું
હોય
તું હારી હારી લઈ લીધી.
એ તને ખોટી ખોટી લાવ્યો.
હું તો હું કહું ખબર, ખાઈએ એટલી ખાઈએ બસ.
બીજો કોતરો પડી ગયા લઈ ગયો.
કોથળો તો લાવી ગયા આમાં બધી જી આવીએ ઘેર.
માર ડોશી ખાય કે તાર તો શું ડોશી હોય પાછી.
એટલે કોઈ તો જતી રહી, કોઈ ઉપર નહીં જતી રહી. તું યાર કેવું બોલી ખોટું લાગે એવું.
આમ ના કેવું આમ દા દા ઊંડી આવે એટલે આમ તો જીવરા પર જાય માં ફળ્યો આમ તો હોય જાય.
હા હે આનો હું કહેતો કાકરીનો પ્રોગ્રામ કેન્સલ રાખી
હમ આમાં ફળ્યો આજે ને અમે કાકડો કરો
યાર. તું ચમ ઓમ બે નો ઓમ બે એક તો
અનુકૂળ આવતું નહીં. પેલો સોયલો આવે આ બાજુ.
આ તારી ઓમ કોક બારી જાય યાર. હું કહું આજમાં ફરી દબાઈને ખાઈ લેવા જેટલી ખાવી એટલી.
હમ હવે ઘેર ડોશી નહીં પાવ.
હે ઘેર લઈ ગયો વાગશે.
હમ અરે ભોપા તે ચે કલા મેં લીધી
હમ હમ મેં જો થોડી હાર્યા કલામાં લીધી હું જબરદસ્ત હતી, આમ મજા આવી ગઈ હું.
તને જેવું લાગ્યું
હા
આ રહી રહી ગરી ઘોર જેવી તાણ જખજો બે
હે ગોવાર જેવી તો પછી ચાખવી પડે. મથુરિયા, ખાવાનું હું તો કહું થોડું ધીમું કરો અને ફટાફટ ઉઠાવવાનું રાખો.
હમ હમ
હેડો ભરી લે કે ખાવ્યું લેવા થાય
ભલે હવે ના ખાક પેલા પછી ભરવાનું તો ભરશું. આપણે વાઘ જેવા આવીએ પાછું કોઈ બોલે તો.
પણ અવાજ તમે એવો થઈ ગયો યાર, વાઘ જેવાની જગ્યાએ મને ગયો.
હાલે હું તો વાઘ જેવો જ છું. અવાજ કેવો મફળ્યો ખાઈને જેવો બદલો ને અવાજ જોયે?
બારે બારે આવે ને યાર તાનું કોઈ
ના ના વાઘ જેવો અવાજ આવે મને. હા
ઘણી બધી ખાઈ લીધી ને કોઈ.
તું ચમ ચંદ્રિકા જેવું બોલું?
હે ના ના એવું ગપ્પા મારો તમે.
હમ હા ખૂબ બોલો, અવાજ બદલી નાખ્યો.
એટલે મફળીઓ ભરેલી ને એટલે
ના મફળીઓ ભરેલી છે મારા મફળીઓ ભરેલી વાઘ જેવો અવાજ નહીં આવતો. હા હા
જાડો ભૂવા થઈ ગયો યાર તમારો.
તારા ચંદ્રિકા જેવો અવાજ થઈ ગયો.
શું ગપ્પા મારો યાર, બહુ મજાક ના હારી યાર.
તું તારા જાતે વાપર જા, શેટો જઈ જા. મજાક નહીં કરતો માઠું. હા બોબા
હા મને યાર આ કલામાં ખાવા આ તો મને વધારે ભાવી.
હા ના હા બોલતો નહીં હાલ.
સારું
બોબા હમ ઘણી બધી ખાઈ નાખી ને
મને તો યાર આડી જ ભાવી સાચું ના કહું
તમારા અવાજ બાપા સુદોમાં જેવો થઈ ગયો કયો.
યાર, તો એ મજાક ના કરતો.
કોઈ નહીં ભાઈ મને કાઢો નહીં.
એટલે થાય યાર, મફળીઓ ખાઈએ ને એટલે થાય.
હમ
તમારો ભારે નહીં થઈ ગયું યાર.
પણ તમારે ચમ ભાઈ જેવો થઈ ગયો?
એ યાર માપમાં બોલો થોડું હો, પછી મગજ ખરાબ આપણું તમને કહું.
એટલે આપણો ખરાબ.
આ બે લેટવા તો હોય બે હે લે.
એ તો ચોકી રાખે એવું કમા ભાઈ વન મફળીઓ કોઈ અડે ના ને એટલે.
હા
ઓવા મોઢું મૂક મોઢું
હા, કમલાને તમને ચોકી રાખ્યા છે નાના.
હવે
કામા ભાઈ ના આમાં તો ચોકી રાખેલા હોય કઈ.
તમે બે બે લેટવા હો નાના.
ચોકી રાખે યાર.
ચોકી રાખ્યા, આ ચોકી રાખ્યા તમને.
આ પેલા ઢીબલા પેલા કપા વાળા ની ભાઈ ભૂંડ આ બાજુ આવે.
આ લેટવા,
એ તો હોય ને આ બધી આ ભૂંડે ભૂંડે ખાધી વાત.
આ ભૂંડ ભૂંડ આરતી ખાઈ, આ ભૂંડ ના ખાઈ ના ના.
આ ખોતરી ભૂંડે પેલા મોટો માણસ હોય કઈ.
ચોકી રાખીએ.
લેટવા આવો તમે બે જણા.
એક કામ કર મથુર,
માર ભૂંડલી મજા નહીં. અમે બે જણા બે ખેતરમાં પે.
ના ના,
મથુર તું વાયકની ચોકી રાખ ને, હું ચોકન ચોકી રાખું.
હા હાવ હાવ
હા તમે ચોકી રાખતા છો ના ના
અને આ એમાં ફ્રી ના કર્યું રાખજે.
હા અટતા નહીં કઈ.
ના ના, અમાર તો નહીં હેડવી પણ હાકો હાલ જ કમલાને જઈને કહું.
આ તો છોકરાને બોને જોજે લેવા આવ્યો માં ફર્યો.
ના ના
હવે કે છોકરું બે દોના ખાય
ના, એ કોઈ છોકરા શું અમે તો જઈએ ગોમમાં, પણ આ તો તમને જોયા. ના ના, લેટવા આવો તે બે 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 લેટવા આવો તમે.
ના ના એ બીકો તો બતાવી જ નહીં. કમાઈ દે પણ મોકલ્યા રસ્તામાં પર રસ્તો
ના ના, રસ્તોમાં આપવા દે. ના ના, લેટવા બે ગયા બે બે. કઈ કહું કામા કઈ કઈ કહું હાલ બે લે વાદળા બે આવ્યો તમારા ખેતરમાં.
એ મથુર
ગોમમાં જ જાઉં.
ઉભા
એટલે આ તો ના કે અમે આ તો મજા કરી તાણ
આ તો આમ કાયમ નો એવો જ છે લે. આમ અત્યારે હું બોલે તો આજે તો ભૂલી જાય પાછું તો યાદ નહીં હોય હું કુના મળ્યો તો હું કર્યું તું એ ઘેરથી બૈરું મોકલે ને તોય ભૂલી જાય.
અરે ને બોને માં ફરી લેવા આવ્યા છોકરા માટે.
ઓહો. પણ આપણે ચો આપણું હતું તે હાલી હોય તો સારું નતું.
એ ચા આવું બોલે યાર.
તું બૈરા જેવું બોલે નહીં લે તું પપ્પા હવે તું સીધો કર લે તું મારું મરદ ને આખી મરદોન કે બગાડ્યું તું તો તાને આ બૈરા જેવો અવાજ કાઢ્યું તું એ.
સાચું કઈ સાચું કે નહીં યાર, બગડી ગયો અવાજ.
તું તારા કોને આમ હાથ દઈને વાપરી રહ્યો.
એટલે એટલે એ મજા કરી એટલે ના આવે અવાજ કોઈ તૂટો. હું તો કહું ખબર હે, શાંતિ બે ખો.
હા ખો ખો ખો.
હે મસૂદભાઈ તમારો અવાજ બહુ જાડો થઈ ગયો
અરે તારો પાત્રો થઈ ગયો હે, તમે આમ કર મારું મગજ ફેરવી નાખે હું.
હે યાર, ખો ખાવ્યો એટલે કે ઉપર તો હોય છે ગયા.
હા બોપા તમારો અવાજ બદલાઈ ગયો.
હમ ના યાર મજાક કરો.
તમે લેટવા વાળી ખોટી કરો.
હા તમે તો મોટા દૂધના તો વેલા ખરા ને.
દૂધના ડોયલારો નહીં પણ લેટવા વાળી કઈ ને અવાજ તમારો બદલાઈ ગયો.
અલે આ તો મફરીઓ તમે તો પોટેંગળાના વેલા નહીં મેલતા, બોલાવડાવજો ને યાર.
એટલે મારે ઘેર ખોટા ખોટા આટા ચાણી રખા બિચારવા
એ તો દોષી નથી ગયા.
વાંધો નહીં પણ પડી ઓછી કહો તમારો અવાજ બદલો નહીં હો.
સારું હેલો
કેવો આવ્યો ખબર?
કેવો
સુદોમાં ગયો.
એ વાલી કોણ હતું દૂધમાં?
અમારે ગોમમાં એક ગોડો હતો
એ ગોડાના અંગે ખમણી ના કરે મજા નહીં આવે પછી.
તે રે તું તમારે જેવું જ બોલતો હતો.
આ હેરી બરોબર લાગતી નહીં હે, પેલા કલર હેરો હેરો.
જો કે પોળા થઈને પડ્યા હે આ તો. ના ના, તો કઈ બે બુઢિયા રોશન વાળે છે ને પડી રહ્યા છે.
બેહો બેહો બેહો.
ના ના ના, હું બેહો બેહો બેહો, તમારા ખેતરમાં તો રોશન વાળા છે.
ચિયા બે બુઢિયા હું?
અરે બે ગયડા બુઢિયા બેહ્યા.
હા, હું કયો તમે?
ના ના, અને ઓય પાડા હરકા પડી રહ્યા છો.
ઓહો,
ના ના,
ચિયા હતા? બે હતા?
બે બુઢિયા બે રોશન વાળી ગયું તમારી મગફળીઓનું.
હા, મગફળિયામાં મારા હારણ પાડવા પડશે ઈવોન.
ઓહો,
એ મથુર બાકી મફરી હારી હો.
બોપા તું માં ફરી બહુ ખાઈ નહીં
હે યાર તું મારા નજર લાગે યાર, દોડો બી પડી જાય.
એમ નહીં કહેતો તારા જણનું જેખરા જેવો અવાજ આવે.
એ
મારા ખેતરમાં મગફળીઓ ખાવા બેઠે. હો,
કાઢું કર્યું કોણ ચાલ્યું કોણ ચાલે કોણ લે?
કોણ લે?
ઓવે, મારા ખેતરમાં જ તમને મળે છે. ઓય ઓય,
અલે આ છે
બોપા
ખબર નહીં પડતી ને.
એ એ એ ભોપલા ઉભો તો ને.
એ
મારા ખેતરમાં મારા ખેતરમાં મળે.
એ મથુરિયા, એ ઉભા રહો કાકા, ઉભા રહો, ઉભા રહો.
હા હા,
તમે હે ને
એક કામ કરો ને, તમારે ગેસ સમજથી હે ના હોય ને તો ડોક્ટર ગૌતમભાઈ જોડેથી ઇન્જેક્શન લઈ આવો.
હવે
શું કેવું?
અરે મારું જ ખેતર હો, મારા ખેતરમાં હજુ હજુ તો મને મને કે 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 કરે.
આ વાનું ચાલુ છે
મારું લે,
ઓ
ડોહા
મારું મારું મારું
ઓ
અમારા ભૂઈ પર જ જોણે હવે.
નેકળવાનું કર, નેકળવાનું કર. આ સાધી
મધુર
મોન તો નહીં તું. હા હા,
મારો
મોહન દિવસ. હા નહીં
મધુર ના ના ગોઠાયું નહીં ના.
હા નહીં ભરો લે, ભરો મારા ભરો, મારા હારા ભરો તમે
એ આવ્યો છે.
મારા દીવોનો.
મથુરભાઈ મથુરભાઈ મથુરભાઈ, આ પેલો ભાઈ આવ્યો હતો ને, પેલો
ગોઠાયો નતો મારો દી.
આ પેલો નતો કહેતો,
અને આ વાના કીધું કને તમારા ખેતરે બુટિયા પડ્યા.
એટલે યાર પેલો આવ્યો હતો ને, પેલો છોકરો લઈને, ખબર એ રહ્યો હોય
ઓહો હું કહું માં ફળિયો તો ખાધી અને પેલાના મારથી બચીએ જ્યાં, પણ તમે ચંદ્રિકા જેવું કરશો ને આવો અવાજ બદલી દો.
હે મથુરભાઈ. હા એ મથુરભાઈ ખરેખર યાર અવાજ હરખો નહીં આવતો યાર.
ચંદ્રિકા જેવું કરશો ને હવે હેડો નાટક કરાયો ને કે હેડો પેલી ડોશી મને બખાડો કર્યો.
અરે પણ નહીં અવાજ આવતો યાર, આવો જ આવે.
હા કરજે, હવે બોલજે,
હા ને એવો જ આવે યાર,
હવે બોલજે, આમ નામજે, હવે બોલજે.
એવો જ આવે. અરે યાર તમે રોજ ને યાર અવાજ નહીં બદલાતો.
અરે પપ્પા અવાજ આવી જાય, એને બહાર આવી જાય, બોલજે હવે.
મથુરભાઈ
એ ભગવાન લોચા માર્યા તમારે સોળ પેટી જઈ.
હા હે આ આવી એમાં તો નહીં
હવ ના પેલી અલગ અલગ કલર મગફળી નતા ખાધા.
હવે
હું નતો કહેતો અમે ખો
લાગે દવા વેરેલી આવી નહીં.
ઈ હે અમુક અમુક કલમ વેરી હોય તો હવે તમારે સોળ પેટી જતી રહી.
હવે સાચો ખરી અવાજ તો આવે યાર.
એ નહીં અંદરની પેટી આવે અવાજ કાઢવાની,
હા એ તો દુકાનથી લઈને નાખ દે.
એ ના આવે કશું. હવે આખી જિંદગી જઈ.
હા હે
હવે હવે આવે આવશે જ નહીં, આવે તો આવે ને અરીના લાલ કરે ભલા.
એ યાર મજાક ના કર્યો.
હું સાચું કહું.
હે
ઓહો
યાર કાઠું કર્યું.
હવે મારા વાઘ જેવો નહીં થયો.
એ તમારો અવાજ કમ્પ્લીટ થઈ ગયો
હે
પણ તો એ અમે ઓકે આવે યાર, તમારે એટલો બધો નહીં થયો.
પણ હું આરા કલ્લા મેં ખાતો તો તમે પેલા કલ્લા મેં ખાતા હતા યાર. હું નતો કહેતો કે અમે ખો
અને આ કરતી તો ઘેર રહેવા સારું હતું.
તાર લેવડો કાકડી ખાવા જઈએ.
બધા પેજી કાકડી યાર આ જોતો નહીં ને અમારે યાર ઓફિસ એટલે હાથમાં આવી જાય તો બધી મારે શું કરી.
પણ આપણે ગોઠાયું નતો કોઈ. હું આટલી ઉંમરથી પણ ચો ઓદરા પઠે ભૂસકા નતો મારતો.
એ તો બાપ દાદાની ટ્રેનિંગ હે ને તમારે.
એ તો અમારે તો હેડ્યું આવા પેટી.
હા હાલે કે
હા લ્યો જોતા ને હું એ જઉં અમે ખેતરમાં તો ત્યાં ઘેર ડાયરેક્ટ. અને શું કહું કોઈ કહેતા ના પેલા મારવા લીધા હતા.
હવે નહીં જવું તો ખાવા. હે એવું
આપણે થોડી કેડી ઠગ ગમમાં.
આમ હું કહેતો હતો કોક બનાવી જો કાલે.
હા કાકરી ખાવા જશું.
કાકડી નહીં યાર, એ તો પછી આવું ને આવું થાય. ઘેર બનાવીએ કોક ખાવાનું.
હાલ તો ઘેર બનાવી ના દાબેલી
હે પકોડી દાબેલી હું યાર પકોડી ખાય ખાટી ખાટી
પકોડા હું રાખ્યું ખાટું ટાઈ. હા, મુદો સર પેટો જતો રહે.
પકોડી. તાનો જે ખાવું હોય એ.